રાજકોટમાં હાલ ગરમીમાં નોંધપાત્ર વધારો થવા છતાં રોગચાળો સતત વકરી રહ્યો છે, જેમાં સતત બીજા સપ્તાહે ટાઇફોઇડ તાવના 3 કેસ નોંધાયા છે અને ડેન્ગ્યુ, મેલેરિયા તેમજ ચિકનગુનિયા જેવા મચ્છરજન્ય રોગના એક એક સહિત વિવિધ રોગના કુલ 1203 કેસ સામે આવતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. ગત સપ્તાહે વિવિધ રોગના કુલ 1046 કેસ નોંધાયા હતા, જેની સામે ચાલુ સપ્તાહે 1203 કેસ નોંધાયા છે, જેમાં પણ ટાઇફોઇડ, મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જેવા રોગના દર્દીઓ સામે આવતા આરોગ્ય વિભાગમાં પણ દોડધામ મચી છે.
હાલ rajkot મહાનગરપાલિકાના ગત સપ્તાહે જે આરોગ્યના વિવિધ આઈડીએચ આઈએચઆઈપીના જે આંકડા નોંધાતા હોય છે એ મુજબ જોવા જઈએ તો મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુના ત્રણેયના એક એક કેસ છે નોંધાયેલો છે. આ ઉપરાંત શરદી, ઉધરસ અને તાવના કેસીસમાં છે એ ઘટાડો નોંધાયો છે. શરદી ઉધરસના 660 જેટલા કેસીસ નોંધાયેલા છે. તાવના જે છે એ 307 કેસીસ નોંધાયેલા છે. આ ઉપરાંત ઝાડા ઉલટીના કેસીસ જોઈએ તો 230 જેટલા ઝાડા ઉલટીના કેસીસ છે નોંધાયેલા છે. આમ જોવા જઈએ તો ગત સપ્તાહ કરતાં આ સપ્તાહે છે એ રોગચાળાના આંકડામાં ઘટાડો નોંધાયેલો છે. ખાસ કરીને વાત કરીએ તો ગત સપ્તાહે હીટ વેવ છે, એને હીટ વેવને કારણે ઘણી બધું ટેમ્પરેચર છે એ અપ ગયેલું હતું. 42થી 43 ડિગ્રી વચ્ચે ટેમ્પરેચર છે એ લોકોને અનુભવાયેલું હતું. તો છેલ્લા 3 દિવસથી છે એ ટેમ્પરેચરમાં ડાઉન ટ્રેન્ડ છે જોવા મળ્યો છે. આજે પણ ટેમ્પરેચર છે ઓછું રહેવાની શક્યતા છે નોંધાયેલો છે. પરંતુ ખાસ કરીને લોકોએ સાવચેત રહેવાની જરૂર છે. ગરમીના દિવસોમાં એટલે પીક અવર્સમાં છે એ બહાર જવાનું ટાળવું જોઈએ. બહાર જવાનું થાય તો ટોપી, મફલર, ચશ્મા, ગોગલ્સ અથવા અન્ય ટુવાલ ઢાંકીને બહાર જવું છે એ હિતાવહ છે. જો બની શકે તો બહાર જવું જ ના જોઈએ. જવાનું થાય તો આ સાવચેતીના પગલાં છે એ સાથે લેવા જોઈએ. આ ઉપરાંત દરેક વ્યક્તિએ પોતાના શરીરમાં પાણીનું પ્રમાણ છે મેન્ટેન રાખવું જોઈએ. એટલે હાઇડ્રેટેડ રાખવા માટે દરેક વ્યક્તિએ ઓછામાં ઓછું દર કલાકે 200 ml જેટલું પાણી પીવું છે એ હિતાવહ છે. એટલે કે દર કલાકે એક ગ્લાસ પાણી પીવું જોઈએ. આ ઉપરાંત બની શકે તો આખી બાંયના કપડાં ઉપરાંત વજનમાં હળવા અને સૂતરા ઉપરાંત હળવા રંગના કપડાં એટલે કે સફેદ છે એવા કપડાં છે એ પહેરવા જોઈએ, જેથી છે એ શરીર ઉપર ગરમીનું પ્રમાણ છે એ ઘટાડી શકાય છે. આ ઉપરાંત વયોવૃદ્ધ કે જે સિનિયર સિટીઝન છે, બાળકો છે, આ ઉપરાંત સગર્ભા ધાત્રી બહેનો છે જે લાંબા ગાળાની બીમારીથી પીડાય છે, એ તમામ લોકોએ છે એ બહાર જવાનું છે એ ટાળવું જોઈએ. અને ખાસ કરીને ગરમીના દિવસોમાં એક્સેસિવ ઠંડા ઠંડા વાતાવરણમાંથી એક્સેસિવ ગરમ વાતાવરણમાં જવાને કારણે હીટ સિન્કોપ એટલે કે ગરમીનું પ્રમાણ છે વધવાને કારણે અથવા ગરમીને કારણે લૂ લાગવાની શક્યતા વધતી હોય છે. તો આવા કિસ્સામાં દરેક વ્યક્તિએ એસીમાંથી પહેલાં રૂમ ટેમ્પરેચર અને ત્યારબાદ જ તે બહાર જવું હિતાવહ છે. ખાસ કરીને અત્યારે કન્સ્ટ્રક્શન સાઇટ અને બાંધકામ સાઇટ ઉપર કામ કરતા મજૂરો અથવા લેબર સાથે જોડાયેલા મજૂરોએ સવારના વહેલા પોરે અને સાંજમાં મોડે પછી છે એ સાંજના સમયે કે કામ કરવું જોઈએ અને બપોરના સમયે ખાસ કરીને શરીરને આરામ આપવો જોઈએ, તડકો ના લાગે તે રીતે કામ કરવું જોઈએ. આ ઉપરાંત વારંવાર છે એ પાણીનું સેવન છે હિતાવહ છે.